મતદાન એટલે શું? મતદાન એટલે કે પોતાના મત અને હિતનું દાન કરવું. હવે મતદાનનો પ્રશ્ન ક્યારે આવે છે? જ્યારે લોકશાહી હોય ત્યારે. અને આપણો ભારત દેશ લોકશાહી ધરાવતો દેશ છે, એટલે આપણે એટલા તો સ્વતંત્ર છીએ ને કે આપણે આપણા નેતાને આપણી પસંદગી દ્વારા ચૂંટી શકીએ છીએ. અબ્રાહમ લિંકનના મત મુજબ એવું કે લોકશાહી એટલે લોકોનું, લોકો માટે અને લોકો દ્વારા ચાલતું શાસન, એટલે કે લોકશાહી શાસન. પરંતુ ઘણી વખત એવું થતું હોય છે કે લોકો વિચારે છે, "What will happen with my one vote?" મારા એક વોટથી શું થઈ જશે? પરંતુ એ નથી જાણતા કે એમના એક વોટથી ઘણું બધું થઈ શકે છે. એક નેતાની આખી પલટન બદલી શકે છે. એવું તમને એક શ્રેષ્ઠ ઉદાહરણ આપું કે અટલ બિહારીએ ઈસવીસન 1996ની અંદર એમણે હાર હાસિલ કરવી પડી હતી માત્ર એક વોટના કારણે. ત્યારે મને એક વાત યાદ આવે છે કે जो समंदर का सामना करते हैं उसे हम तूफान कहते हैं, कि जो समंदर का सामना करते हैं उसे हम तूफान कहते हैं, मगर जो तूफान का भी सामना कर जाए ना, उसे हम યુવાન कहते हैं. યુવાનની અંદર એટલી તાકાત રહેલી છે કે ધારે કરી શકે છે. તો ઘણી વખત એવું શું કામ થતું હોય છે કે લોકો પોતાના વોટ વહેંચતા હોય છે અને આપણે ખરીદતા હોઈએ છીએ? અરે, આ 5000 માટે નેતાને પછી 5 વર્ષ ઝેલવવા પણ પડશે. એટલે વિચારીને વોટ કરજો કે આપણા માટે કયો નેતા શ્રેષ્ઠ છે. શું તમે એને એટલું ના કહી શકો? અરે, સ્વતંત્રતા મળી છે મને, હું જેને ઈચ્છું એને વોટ કરીશ. હું એક યોદ્ધા છું અને વોટ કરવાનો અધિકાર એ મારો શસ્ત્ર છે અને હું એ શસ્ત્ર દ્વારા મારા નેતાને ચીંધીશ. અરે, આટલું કહેશો ને તો તમે શ્રેષ્ઠ કહેવાશો અને શ્રેષ્ઠ નાગરિકને ચૂંટવાની તમારી અંદર એક તાકાત હશે. અરે, અંતે હું એટલું જ કહેવા માંગુ છું કે जिसने बिना सोचे समझे वोट कर दिया, कि मानो जिसने बिना सोचे समझे वोट कर दिया, उसने 5 साल पीछे हिंदुस्तान कर दिया, उसने 5 साल पीछे हिंदुस्तान कर दिया. આમ તો આપણે ઘણા સ્વપ્ન પૂરા કર્યા છે. હાલ આપણું 500 વર્ષ જૂનું સ્વપ્ન પૂરું થવા જઈ રહ્યું છે. આપણે ચંદ્ર પર પણ જઈ આવ્યા છીએ. હવે ફક્ત એક સ્વપ્ન બાકી રહે છે, જે આપણી અંદર તાકાત છે કે આપણે એને પૂરું કરી શકીએ છીએ. Everything is possible. બધું જ શક્ય છે, ફક્ત આપણે જાગૃત થવાનું છે. અને એ સ્વપ્ન છે કે કાલે સવારે ભારતના નાગરિકની આંખ ખુલે ને એટલે આ વિકાસશીલ ભારત છે ને, એ વિકસિત ભારતની અંદર ગુંજાય. બસ આટલું જ કહીશ અને હું મારી વાણીને વિરામ આપીશ. Thank you. જય હિન્દ, જય ભારત.